ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રવિવારના રોજ મેરેથોન 2023નું આયોજન ભાવેણાવાસીઓ માટે કરવામાં આવ્યું છે. એ સંદર્ભે ભાવનગરના કમિશનર એન.વી. ઉપાધ્યાયે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
વિથ વ્હીકલ રહેશે અને આ ઉપરાંત એક એક્સ્ટ્રા અમારી જેને કહીએ બીયુઆરટી ટાઈપની ક્વિક રિસ્પોન્સ વ્હીકલ મેડિકલ માટે છે, મેડિકલ ઇમરજન્સી માટે ત્યાં હાજર રહેશે અને આ દરેક પોઈન્ટ ઉપર મેડિકલ સ્ટાફ વિથ ડૉક્ટર ત્યાં હાજર હશે. Not only ambulance, આપણો ડૉક્ટર જે છે આપણા કોર્પોરેશનના, તેઓ બધા પેરામેડિક સ્ટાફ અને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ જે આપી શકવાની હોય. બેઝિકલી એમાં ડિહાઇડ્રેશન જેવા પ્રશ્નો થવાની શક્યતાઓ રહેલી છે. એટલે આમ તો ઓલમોસ્ટ નાવ વિન્ટરનું શરૂઆત થઈ ગઈ છે.
હા, એક બાજુ વિન્ટર છે, એક બાજુ દોડવામાં આગળ ઓલા કરવામાં સાહેબ અમુક નો જે શ્વાસનો પ્રોબ્લેમ છે એના લીધે છાતીની ઇસ્યુ છે.
સવારે ફૂલ ગુલાબી અદરવાઇઝ જો એવી હશે, અમે નીચે સલાહ આપી જ છે કે ભાઈ, જે હાઇપરટેન્શનના વ્યક્તિ હોય કે અન્ય કોઈ બીમારી હોય જેમાં ડૉક્ટરે દોડવાની ના પાડી હોય તો ભાગ નહીં લેવો, એવું અમે બહુ અમને સ્પષ્ટ નીચે આપણે ઓનલાઈન ફોર્મ જોશે, એમાં લખેલું જ છે કે આ પ્રકારના પેશન્ટો હોય તો તેમણે આમાં ભાગ લેવો નહીં, એવું અમારું સલાહ છે.
યસ, એવું ન લેવું.
કારણ કે હમણાં.
દોડી શકશે એમાં અમને વાંધો નથી, પણ એમાં ટી શર્ટ અમે નહીં આપી શકીએ, કારણ કે અમે ટી શર્ટ બધા
ટી શર્ટ નહીં આપી શકીએ અમે, કેમ કે.
એટલે ઘણી વાર એવું હોય કે ભાઈ.
સંસ્થાકીય ઓર્ગેનાઇઝ એટલા માટે કર્યું છે કે એક માહોલ દેખાય. બાકી રનિંગ કરવા માટે કોઈને ના નથી, અમે will accommodate everybody જેને દોડવું હશે, પણ એમના માટે અમે ટી શર્ટ જે છે એ અમારી પાસે હશે તો અમે આપી દઈશું, કારણ કે અમે we are not charging for T shirt. અમે જેટલા છપાયા છે એ પ્રમાણે જો એમાં કોઈ ઓછા આવશે અને હશે તો અમે અમારા ટી શર્ટ રાખીને કોઈ મતલબ નથી, નહીં હોય તો નહીં આપી શકીએ, હશે તો અમે આપી દઈશું.
એ સાહેબ નિયમ.
આપણે શું છે કે પ્રયત્ન એવો કર્યો છે કે જે સાચું અને એને કે જેને ખરેખર દોડવું છે એ જ આમાં પાર્ટિસિપેટ કરે, એટલે એવો પ્રયત્ન છે. પછી તો દરેકની.
રસ્તા ઉપર જીતે જો કે એક દિવસ એની આખી ઓલી એના વે.